RTOએ કાર્યવાહી કરી છે. Ahmedabad RTOએ 600 લોકોના લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે. અકસ્માત સર્જવા બદલ, ઓવર સ્પીડ બદલ લાયસન્સ સસ્પેન્ડ કરાયા છે. ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર સામે કાર્યવાહી કરાઈ રહી છે. 3થી 6 મહિનાના સમય માટે લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
શહેરમાં જ્યારે પણ કોઈ ગંભીર અકસ્માત થાય છે, કોઈ ડેન્જરસ ડ્રાઇવિંગના કેસો બને છે, ત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અમને એની દરખાસ્ત આવતી હોય છે. દરખાસ્ત અનુસંધાને અમે જે વાહન માલિક છે અને જે ડ્રાઇવિંગ ટૂંકમાં જેનું લાયસન્સ છે, લાયસન્સ હોલ્ડર છે, એને નોટિસ આપીએ છીએ 7 દિવસની. અને નોટિસ પીરિયડ પૂરો થયા પછી જો એનો જવાબ ના મળે અથવા તો સંતોષકારક જવાબ નથી એવું માન્ય રાખી અને એનું લાયસન્સ અમે 6 મહિના સુધી, 3 માસ સુધી એ રીતે સસ્પેન્ડ કરતા હોઈએ છીએ. 2024ની વાત કરું તો આજની તારીખ સુધીમાં 600 ઉપર લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરી છે અમે. એમાં અલગ અલગ કેસોની વાત કરું તો ફેટલના કુલ 44 કેસો છે, ઓવર સ્પીડ ડ્રાઇવિંગના કુલ 120 કેસો છે, ડેન્જરસ ડ્રાઇવિંગના છે 270 કેસો છે, વિધાઉટ હેલ્મેટના 50થી વધારે કેસો અત્યાર સુધીમાં અમે લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે. ઉપરાંત ગયા મહિને અમે 59 એવા લાયસન્સ હોલ્ડર્સને નોટિસ પણ આપી છે, જેને આમ આગામી આ મહિનો પૂરો થશે એટલે એને સસ્પેન્શનની કાર્યવાહી કરવામાં આવશે. સગીરના કેસમાં જ્યારે 16 વર્ષનો ઉંમરનો એ વ્યક્તિ હોય છે અને જો એ કોઈનું વિધાઉટ લાયસન્સ એ ગાડી ચલાવતા પકડાય છે અથવા કોઈ ગંભીર અકસ્માત કરે છે, એવા સંજોગોમાં જો કોઈ પોલીસ કેસ બને છે તો એના પિતા, ટૂંકમાં એના વાલી, જેની ગાડી છે એ વાલીના ઉપર કેસ દાખલ થાય છે અને છેલ્લા જે નવા પ્રોવિઝન છે એમવી એક્ટમાં એ મુજબ દંડની જોગવાઈ છે.
છોટાઉદેપુર.